આજે પોષી પૂનમના પાવન પર્વ નિમિત્તે અંબાજીમાં ભવ્ય શોભાયાત્રા નીકળશે. શનિવારે પોષી પૂનમના પાવન પર્વ નિમિત્તે અંબાજી ખાતે મા જગદંબાના પ્રાગટ્યોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. શ્રી અંબાજી ધાર્મિકોત્સવ સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને ગ્રામજનોના સહયોગથી આ મહોત્સવનું આયોજન કરાયું છે. ધાર્મિક કાર્યક્રમોની રૂપરેખા. પોષી પૂનમ, જે શાકંભરી પૂનમ અને સુખડી પૂનમ તરીકે પણ ઓળખાય છે, તે દિવસે વહેલી સવારે ગબ્બર ઉપર ધજા ચઢાડવામાં આવશે. ત્યારબાદ ગબ્બરની અખંડ જ્યોતમાંથી જ્યોત લાવીને મંદિર સુધી જ્યોત યાત્રા નીકળશે, જેનું ભક્તો દ્વારા ઢોલ નગારા સાથે સ્વાગત કરવામાં આવશે. નિજ મંદિરે પૂજા વિધિ સંપન્ન થયા બાદ શક્તિદ્વાર ખાતે ભવ્ય મહાઆરતીનું આયોજન થશે. નગરચર્યા અને શોભાયાત્રા. સમગ્ર ઉત્સવનું મુખ્ય આકર્ષણ માતાજીની વિશાળ શોભાયાત્રા રહેશે, જેમાં મા અંબેને હાથી પર વિરાજમાન કરવામાં આવશે. આ શોભાયાત્રા અંબાજી નગરના સુશોભિત માર્ગો પર ફરશે, જેમાં ગામની બાળાઓ માથે કળશ અને શ્રીફળ લઈને જોડાશે. શોભાયાત્રાના અંતે મંદિરના શિખર પર ધ્વજા ચઢાવી વિધિવત સમાપન કરવામાં આવશે.